પાટણના સાંતલપુર પંથકમાં કેનાલ બિસ્માર હાલતમાં જોવા મળી છે. નર્મદાની કેનાલ બિસ્માર અને સાફ સફાઈનો અભાવ તેમાં હોય તે પ્રકારની તસવીરો ત્યાંથી સામે આવી છે. મઢુતરા, રોજુ, ગરામડીને જોડતી આ કેનાલ છે જે અત્યારે બિસ્માર પરિસ્થિતિની અંદર જોવા મળી રહી છે. કેનાલમાં અનેક જગ્યાઓ પર ભંગાણ પડ્યું હોવાની સ્થિતિ છે, જેમાં રવિ સિઝનની તૈયારીઓ કરતા ખેડૂતો હવે ક્યાંક મૂંઝવણમાં પણ મુકાયા છે, કારણ કે સિંચાઈ માટે પાણી મળશે કે નહીં તે પણ એક મોટો અત્યારે પ્રશ્ન સર્જાયો છે, જે ખેડૂતોને સતત મૂંઝવણમાં મૂકી રહ્યો છે.
અને માણસોને ચોમાસું પાકમાં એક રૂપિયાનો પાક પણ આવેલ નથી અને સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે. અને જ્યારે ખેડૂતને રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો, અધિકારીઓ, નિગમના અને સરકારશ્રી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલો તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા, રાયડો અને મેન અમારો પાક જીરાનો, જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો નાખી અને તૈયાર કરીને બેઠા છે, પણ ખેડૂત કરે તો કરે શું, જેની અંદર પાણી પિયત આપવા માટે નથી. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ જોઈ શકો છો કોઈ જગ્યાએ લાઇનિંગ કરેલું નથી અને કોઈ જગ્યાએ સાફ સફાઈ પણ કરેલી નથી.